જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે હનુમાન દાદાના મંત્રો શ્રવણ કરીશું, જે ખૂબ જ શક્તિશાળી છે અને આપણી રક્ષા કરે છે. એ વાત તો સિદ્ધ છે કે કલયુગના દેવતા hanumanji છે. ભગવાન રામ અને માતા સીતાના વરદાનથી ચિરંજીવી હનુમાન કહેવાય છે. આજે પણ સંસારમાં જુદા જુદા સ્વરૂપે ફરતા રહે છે અને ભક્તોનું કલ્યાણ કરવા સાથે જ તેમના તમામ અનિષ્ટોનો નાશ કરે છે. હનુમાન ચાલીસામાં કહ્યું છે તેમ, સંકટ તે હનુમાન છોડાવે, મનક્રમ વચન ધ્યાન જો લાવે. જે ભક્ત મન અને શ્રદ્ધાપૂર્વક હનુમાનજીનું એકવાર પણ નામ લે છે, રામદૂત તરત જ તેમનું દરેક સંકટ દૂર કરે છે. શત્રુનો ભય હોય કે રોગ, દરેક પ્રકારની સમસ્યાના છુટકારા માટે હનુમાનજીની આરાધના ઉત્તમ અને શીઘ્ર ફળ આપે છે. હનુમાન દાદાનો એક મહામંત્ર છે, જે હનુમંત મહામંત્ર અથવા હનુમાન રક્ષા કવચ કહેવામાં આવે છે. આ કવચના પાઠથી ભક્તની ફરતે એક દિવ્ય કવચની રચના થાય છે અને કોઈ પણ પ્રકારનું અનિષ્ટ તેને સ્પર્શ પણ નથી કરી શકતું. ધાર્મિક ગ્રંથોમાં, વાર્તાઓમાં કહેવાયા મુજબ ભગવાન રામે પણ રાવણ સાથે યુદ્ધ કરતા પહેલાં હનુમાન કવચનો પાઠ કર્યો હતો. આ કારણથી જ રાવણના અનેક પ્રયાસ અને આયુધો છતાં શ્રી રામ ભગવાનને કંઈ નુકસાન થયું નહોતું. હનુમાન કવચના પાઠથી તમામ ખરાબ અને નકારાત્મક શક્તિઓ વ્યક્તિથી દૂર રહે છે. હનુમાન કવચ કરનાર વ્યક્તિ પર કોઈ પણ પ્રકારની જાદુ ટોણા કે પછી ટોટકાની અસર થતી નથી. તેમજ જો કોઈ આવો પ્રયાસ કરે તો hanumanji આવું કરનાર વ્યક્તિને દંડિત કરે છે. હનુમાન કવચના પાઠ માટે સૌ પ્રથમ સવારે સ્નાનાદિથી પરવારી સ્વચ્છ કપડાં પહેરી હનુમાનજીની મૂર્તિ અથવા તેમના ફોટા સામે આસન પર બેસી જાઓ. પૂજા આરંભ કરતા પહેલાં હનુમાનજીના આરાધ્ય દેવ શ્રી રામચંદ્ર ભગવાનના આશીર્વાદ લો. ત્યારબાદ હનુમાનજીને સિંદૂર, વસ્ત્ર, જનોઈ અર્પણ કરી તેમની પૂજા કરો. હનુમાનજીની પૂજા કર્યા બાદ હાથમાં રુદ્રાક્ષની માળા લઈને ઓમ શ્રી હનુમતે નમઃ આ કવચ મંત્રનો જાપ કરો. ઓછામાં ઓછી એક માળા કરવી જોઈએ. આમ કવચ મંત્રની એક માળાથી ભક્તની ફરતે ચોવીસ કલાક સુધી રક્ષણ આપતું દિવ્ય કવચ બની જાય છે. દરરોજ રક્ષણ મેળવવા માટે આ પાઠ અથવા આ મંત્ર રોજ સવારે કરવો અને આ મંત્રની એક માળા દરરોજ કરવી જોઈએ. આ ઉપરાંત બીજા પણ મંત્રો છે, તમને તેનાથી જુદા જુદા ફાયદા થશે. ઋણ મુક્તિ માટેનો એક મંત્ર છે ઓમ નમો હનુમતે આવેશાય આવેશાય સ્વાહા. આ મંત્રના જાપથી પ્રતિદિન એક માળા કરો. પિસ્તાળીસ દિવસમાં જ તમને દેખાશે કે તમારું તમામ પ્રકારનું ઋણ દૂર થઈ ગયું છે.
તમારી મનોકામનાની પૂર્તિ માટે તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. મહાબલાય વીરાય ચિરંજીવીન ઉદ્દતે હારિણે વજ્રદેહાય ચોલંગતીત મહાવ્યયે. આ મંત્રના જાપ કરવાથી તમારી મનોકામના ચોક્કસ પૂર્ણ થશે અને તમારા જીવનમાં જો કોઈ સંકટ હોય તો તેને દૂર કરવા માટે આ મંત્રનો જપ કરવો. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. જો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું સંકટ હોય તેવો આભાસ થાય તો આ મંત્રનો જાપ કરો, ખૂબ જ ફળદાયી રહેશે. આ મંત્ર શત્રુઓથી પણ તમારી રક્ષા કરશે અને તમને દરેક જગ્યાએ વિજય અપાવશે. તો ભક્તો, આજના વિડીયોમાં હનુમાન દાદાના અલગ અલગ મંત્રો જણાવ્યા છે, તેમની અસર અલગ અલગ થાય છે, તો તમારે દરરોજ આ મંત્રનું શ્રવણ કરવાનું. વિડીયો પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, jaihanuman દાદા. કોમેન્ટમાં jaihanuman જરૂરથી લખજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.